મેલ્ડી માતા યુવક મંડળ દ્વારા વૈશાખ સુદ બીજા દિવસ નિમિત્તે મેળડી માતાનો હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું ઉપલા ફળિયા પથ્થર ગેટ વિસ્તારમાં આવેલ મેળડી માતા યુવક મંડળ દ્વારા સતત પાંચ વર્ષ હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું જેમાં પોળના ભાઈઓ અને બહેનોના સાથ સહયોગથી આ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મેલ્ડી માતાની મહાઆરતી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો હાજર રહ્યા હતા સાથે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો આ મહાપ્રસાદીના આયોજનમાં પોળની તમામ બહેનોએ સાથે સ્વયંસેવકોએ ખૂબ જ સારી સેવા આપવામાં આવી હતી માઈ ભગતો પ્રસાદીનો બગાડ ન કરે ત્યાંથી માટે લાઉડસ્પીકરમાં જાહેરાત કરવામાં આવી હતી ભંડારામાં હાજરીની સંખ્યામાં ભંડારામાં ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો અને મેળડી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી મેલડી માતા યુવક મંડળ પથ્થર ગેટ ઉપલા ઉપના છેલ્લા 5 વર્ષથી ભંડારો કરી રહ્યા છે અને આ વર્ષે ભી ભંડારો કરી હવન કરી આરતી પૂજા કરી અને તમામ પોર ભાઈ